નમસ્કાર મિત્રો, તારીખ છે 17 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં આવકો વધશે ત્યાં સુધી જ બજારો સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15એક દિવસ બાદ વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે. જ્યાં સુધી આવકો સ્ટેબલ છે ત્યાં સુધી ડુંગળી બજારમાં કોઈ મોટા તેજીના સંજોગો દેખાતા નથી. આગળ ઉપર જો આવકો વધશે તો સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી નાબૂદ કરવામાં નહીં આવે તો બજારમાં ઘટાડો થાય તેવી ધારણાઓ છે. નાસિકમાં અત્યારે આવકો ધારણા કરતાં પણ ઓછી હોવાથી ગુજરાતમાં ડિમાન્ડ સારી છે, જેના કારણે બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15એક દિવસ બાદ વધે તેવી સંભાવનાઓ છે. આગળ ઉપર જો ડુંગળીની બજારમાં ઉનાળુ માલ ચાલુ થયા પછી મોટી મુવમેન્ટ આવશે. મહુવામાં લાલ ડુંગળીના 53,000 કટ્ટાના વેપારો અને 20 કિલોએ લાલ ડુંગળીના ભાવ 170થી લઈને 523 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 44,000 ઠેલાના વેપારો સામે 240 રૂપિયાથી 421 રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના 40,000 કટ્ટાના વેપારો સામે 111 રૂપિયાથી 450 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. સફેદ ડુંગળીના 15,000 કટ્ટાના વેપારો સામે 216 રૂપિયાથી 270 રૂપિયા અને લાલ ડુંગળીના રાજકોટની અંદર 8,000 કટ્ટાના વેપારો સામે 135થી 400 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.